અમદાવાદ મહાપાલિકા સંચાલિત V.S હોસ્પિટલમાં એથિકલ કમિટીનું કૌભાંડ ચાલતું હોવાનો ગંભીર આક્ષેપ કોંગ્રેસના કોર્પોરેટરે લગાવ્યો. ચાંદખેડાના કોંગ્રેસના કોર્પોરેટરે આક્ષેપ લગાવતા કહ્યું કે વીએસમાં ચાલતી એથિકલ મેડિકલ કમિટીમાં ડોક્ટર તથા મેડિકલ ગ્રુપના લોકો સભ્ય છે. કોઈ દવાની કંપની જ્યારે રિસર્ચ કરે છે ત્યારે તે રિસર્ચ માનવી પર કરવામાં આવે છે. પેશન્ટ પાસેથી એફિડેવિટ કરવામાં આવે છે કે તેના પર રિસર્ચ કરવામાં આવે છે. દવા બનાવતી કંપનીઓ રિસર્ચ કરતી વખતે દર્દીને V.S હોસ્પિટલમાં દાખલ કરે છે. રિસર્ચ V.S હોસ્પિટલમાં થાય છે. નિયમ મુજબ રિસર્ચ કરનાર દવા કંપની એક રિસર્ચ માટે કમિટીને પાંત્રીસ લાખ રૂપિયા ચૂકવે છે. નિયમ મુજબ આ રિસર્ચના નાણાં એથિકલ કમિટીમાં જમા થવા જોઈએ, પરંતુ નાણાં કમિટીમાં જમા થવાના બદલે V.S હોસ્પિટલના ડોક્ટરો ચાઉ કરી જતા હોવાનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. તંત્ર દ્વારા આ અંગે તપાસ કરવાની ખાતરી આપવામાં આવી છે.
આ કૌભાંડ બહાર આવવાનું રીઝન એક જ કે પાંચ ડોક્ટરોની ટીમ હતી. પાંચ ડોક્ટરોની ટીમમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી. એક જ વખતના રિસર્ચમાં બત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમ આવી અને માતબર રકમમાં તમે જ્યારે એમાંથી એક પણ રૂપિયો V.S હોસ્પિટલમાં જમા નહીં થયો અને ડોક્ટરોના ખાતામાં જમા થયો, એ આપણી માટે શરમજનક વસ્તુ છે. હું આજે મેયરશ્રીના ધ્યાન પર આ વાત લાવવા માંગતી હતી કે આવું એથિકલ કમિટીનું કૌભાંડ મેં એક પકડ્યું છે, તો આજ સુધી છેલ્લા પાંચ વર્ષમાં આ કૌભાંડ આવા કેટલા થયા હશે? આપણે કેટલા V.S હોસ્પિટલના કે એચપીપી હોસ્પિટલના પૈસા આપણા ડોક્ટરો ખાઈ ગયા છે, ચાઉ કરી ગયા છે, ભ્રષ્ટાચારની મજાએ માજા મૂકી છે. આ માજાને હું બહાર લાવવા માટેનો પ્રયત્ન.
સુપ્રિન્ટેન્ડન્ટ અને ડોક્ટરોની કમિટી હોય છે, ચોક્કસ એનો રિપોર્ટ મંગાવવામાં આવશે અને કંઈ વધુ થશે તો એ ડોક્ટરો પર પણ પગલાં લેવામાં આવશે.